વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મંગળવાર ત્રેવીસ જાન્યુઆરીના રોજ મેનેજમેન્ટ બોર્ડની નિમણૂક કરવામાં આવી હતી. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટના અમલીકરણ સાથે યુનિવર્સિટીએ મંગળવારે બોર્ડ ઓફ મેનેજમેન્ટની રચના કરી હતી, જેમાં પ્રતિનિધિ તરીકે વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલક ગણેશ બિરારી અને વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે કપરાડાના કિરણ ભોયાની નિમણૂક કરી હતી. આ સાથે જ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે નવસારીના અરુંધતી દેસાઈ અને કોલેજ મેનેજમેન્ટ પ્રતિનિધિ તરીકે અમિત ગજ્જરની નિમણૂક કરવામાં આવી હતી. પરંતુ ચોવીસ કલાકના સમયમાં જ બે બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યોએ રાજીનામા આપ્યા છે. આ બંને ખાલી જગ્યા પર અન્ય સભ્યોની નિમણૂક કરવામાં આવી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટની અંદર આદરણીય શ્રી બિરારીભાઈ અને આદરણીય શ્રી કિરણભાઈ ભુવેજીની નિમણૂક કરવામાં આવી હતી. તેઓએ ઈમેલ દ્વારા વ્યક્તિગત કારણોસર ધરીને તેમને ઈમેલથી રાજીનામા મોકલી આપ્યા હતા અને એમના જગ્યાએ મેનેજમેન્ટના પ્રતિનિધિ તરીકે આદરણીય શ્રી અમિત ગજ્જરજી અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓમાંથી બેન શ્રી અરુંધતી દેસાઈની નિમણૂક પણ કરી દેવામાં આવી છે અને એનું નોટિફિકેશન પણ જારી કરી દેવામાં આવે છે. આજે સાઠ વર્ષ પછી જ્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટની જે રચના થઈ છે ત્યારે એના ઘણા બધા કાયદાકીય પ્રવિધિઓ અંદર ખૂબ છે. એ કાયદા પ્રવિધિઓની અંદર દરેકની અલગ અલગ પ્રકારની જે રચનાઓ છે એની રચનાઓને અભ્યાસ કરવાનો હજુ બાકી હોવાથી એવું હોઈ શકે કે એ બંને આદરણીય મિત્રોએ પોતાના વ્યક્તિગત કારણોસર રાજીનામું અમને મોકલી આપવામાં આવ્યું હતું.